મેલડી મારી બેઠી છે પરદેશ મારે. સાહેબને જવા માટે થોડી જગ્યા કરી દેજો. બધાને વિનંતી, થોડા સ્ટેજની આગળથી ખસી જાય. સાહેબને જવા માટે થોડી જગ્યા કરી દે. હા, બંગલો બોધ્યો છે મન ગમતો રે, બંગલામાં બેહનારી પરદેશ મોરલો બોલે છે મધરાતનો રે. અમુક અમુક ફરમાઈશો એવી છે કે ઊંચી પેઢી ને ઊંચા મોલ, એ બધું આવશે પણ સમય લાગે ને યાર. બધું એક જ ધારું ગઈ નાખવાનું, હારું હારું બધું પીસી જવાનું, આખી રાત ઊંઘવાનું. પણ તોય તમારી ફરમાઈશ છે એટલે ગોરી તારી ઊંચી.
વાહ મારું ગાગડ વાહ.
એ આ રીધમ એ બાર કડીમાં અક્ષર જાજા રે, એમાં મને ગમે તું. અહીંયા આ બધી ફરમાઈશ તમારી ગઈશું, પણ સરપંચ થોડી વ્યવસ્થા જાળવજો. અને આ બધા ભાઈઓની ફરમાઈશ છે ભાઈ, ઘાયલોની ફરમાઈશ છે. મને અડધી કલાક કલાક બધા ઘાયલોના ગીત ગાઈ લેવા દો એટલે એ બધા બેહી જાય ભાઈ શાંતિથી. હા, અને કાનમાં કોઈ કહેતા નહીં, બધા ચિઠ્ઠીમાં લખીને આલજો ભાઈ. આ કેમ કે આટલો બધો અવાજ હોય ને એટલે કાનો. આ બીજી વખત એટલા માટે કહું છું કે બે ત્રણ ગીતોની ફરમાઈશ અહીંયા ઘણી વખત આવી. એક આ છે, પછી જાગરે માલણ જા, આ બધા ગીતોની ફરમાઈશ વન્સ મોર છે. ત્યારે મારી પ્રીતના ભૂલી જાતી ગોરી, પ્રીતના ભૂલી જાતી, દિલમાં હાચવીને રાખજે. અરે કાળજે કૂટો પૂરી લેજે, પલડામાં તું દોરી લેજે, હાચવીને રાખજે. મારી પ્રીતના ભૂલી જાતી ગોરી, પ્રીતના ભૂલી જાતી, દિલમાં હાચવીને રાખજે. એ દિલમાં હાચવીને રાખજે. ઘાયલ ઘાયલ પણ દિલ વેચાતા, દિલ વેચાતા ના મળે. અરે રે ઓલી પ્રીતો પરાણે ના થાય. પણ જેને જેને વળગી પ્રેમની વાસના, અરે રે માળી ના જાય. બીજા કોલ ભૂલી ના જાતી, બીજા કદી ના જાતી, યાદ વાત મારી રાખજે. પછી તારા વિના મારો દાડો જાતો વેલણ રાતડી લાગે, માલણ વિના મનના માને કાળજે કટાર વાગે. ઓ તારા વિના મારો દાડો જાતો વેલણ રાતડી લાગે, માલણ વિના મનના માને કાળજે કટાર વાગે. હવે જાગરે માલણ જાગ, જાગરે માલણ જાગી જા, જાગરે માલણ જાગ, જાગરે માલણ જાગ, જાગને તારો મેરુ જગાડે, જાગને માલણ જાગ. જાગને તારો નવકાનો જગાડે, જાગને માલણ જાગ. એ આ સરપંચ બાપો બાપો. પણ પદ્મા પદ્માએ ચોપાટ પાથરી, અરે જોને ખેલવા પ્રીતુ નાખે. પણ માંગડો એ માંગડો રમે રણ મેદાનમાં, અરે રે આ તો જીવન મરણ નાખે, અરે રે આ તો જીવન મરણ નાખે. આટલા હશે એના મારા જોડે એ કેજો એ રડી રડી દુખી ના થાતી એ મારા. મામા મારી ભગવાન કેજો મારા છેલ્લા રામ રામ, અધૂરી એ રહી મારી પ્રીતડી રે એ મારા. અધૂરી એ રહી મારી પ્રીતડી રે એ મારા. આ રાહુલ વાટિકા, આ રતિલાલ. સોંપડી એ શેરીમાં મેં સોંપડી એ શેરીમાં મેં તો શેગોડા વાયા, મને શેગોડાની મમતા લાગે, શેર મને શેગોડા વેણવા દોને. શેગોડા એ વેણો તો તમે ભલેના વેણજો, મારા રતિલાલને એ મારા ભૂરા ભાઈને પૂછવા દેજો, રાજ મારા શેગોડા વેણવા દોને. વાહ મારું જાલમપુરા, આ મારી સાગર ભુવાની ખોડિયાર. આ ભારતીય ડિજિટલ આ.
અરે શેગોડા વેણો તો તમે બલેરા વેણજો, શેગોડા એ વેણો તો તમે બલેરા વેણજો, મારા મકવાણાને પૂછવા દેજો, રાજ મારા શેગોડા વેણવા દો ને. એ આ ઘાયલ આ. એ પછી બારી થઈને બસમાં ચડું, બારી થઈને બારી થઈને બસમાં ચડું, બારી થઈને બસમાં ચડું ને રોકતો તારી સીટ પદમણી, અરે પદમણી પાતળી રે તને યાદ છે કે ભૂલી ગઈ? એ બારી થઈને બસમાં ચડું, બારી થઈને બસમાં ચડું ને રોકતો તારી સીટ પદમણી, અરે પદમણી પાતળી રે તને યાદ છે કે ભૂલી ગઈ? રામ લખનની જોડી કોઈ શકે ના તોડી કે આપણી રામ લક્ષ્મણની જોડી. અહીંયા કુશલભાઈ મકવાણા પધારે છે, એ પણ બહુ સારા એવા સિંગર છે, તો એમને વિનંતી કે સ્ટેજ ઉપર આવે અને વચ્ચે જગ્યા હોય ને તો આ બહેનોને વિનંતી કે તમારે ગરબા ગાવા હોય તો છૂટી છે હો. વચ્ચે જગ્યા હોય અને આ બહેનોને ગરબા રમવા હોય, હવે આ બધાને મોજ કરવા દો યાર. ગરબા રમવા હોય તો છૂટી છે, એટલે બધા ગરબા કોઈને રમતા હોય આવડતું હોય એને રમવું હોય તો છૂટી, પણ પાછળ રમજો. વચ્ચે જે જગ્યા છે ને ત્યાં આયોજક મિત્રોનું કેવું છે, હા પાછળ ઘણી બધી જગ્યા છે, એટલે બધાને વિનંતી કે બધા ગરબાની લાઈનમાં જોડાઈ જાય. જય હો. આ અલ્પેશ મકવાણા, બાપો બાપો, આ મેહુલ રાજ, એ જોડાઈ જાઓ બધા ગરબાની લાઈનમાં જોડાઈ જાઓ. બંકો બંકો એ આયુ ભેળા નીકળી બજારો બળી જાય. એ મારા ખારી આંગણવાળા એકડે બજારો બળી જાય. ઈલે હાલવા તો હારા હારા કાઢ થાય, મારો ભાઈ મારી જોડે મોળો હોકારો ના થાય. એ ભાઈ ભેળા નીકળે બજારો બળી જાય. ઈલે હાલવા તો હારા હારા કાઢ થાય, મારો હાવજ મારી જોડે મોળો હોકારો ના થાય. એ મારો ભાઈ મારી ભેળો મોળો હોકારો ના થાય. આ મારું વંથાળ વાનિર્વી. સંસારમાં હોને દુઃખ તારી હારે મારું સુખ છે, એ ધન દોલતની તમારી ભાઈ બંધીની ભૂખ છે. સંસારમાં હોને દુઃખ તારી હારે મારું સુખ છે, એ ધન દોલતની મકવાણા ભાઈ બંધીની ભૂખ છે. આ વિરમ વાળાને ગળે હજાર વળી જાય, દિલે હાલવા તો હારા હારા કાગ થાય, મારો વાઘ મારી જોડે મોડો હોકારો ના થાય. મારો ભાઈ મારી ભેળો મોડો હોકારો ના થાય. વાહ મહેશ યોગેશની જોડી. વાહ મારું કૃષ્ણ મંડળ ડેકોરેશન. એના ગયા પછી જિંદગી જાણે પૂરી થઈ ગઈ. એના ગયા પછી જિંદગી જાણે પૂરી થઈ ગઈ. એના ગયા પછી જિંદગી જાણે પૂરી થઈ ગઈ. મારી સંભાળ લેનારી જતી રે ગઈ.
મારી સંભાળ લેનારી જતી રે.
અરે રિહામણા મનામણા સુરે થઈ ગયા, કીધા વગર એ તો દૂર રે થઈ ગયા. આ ગાયન
શુરે થઈ ગયા, કીધા વગર એ તો દૂર રે થઈ ગયા.
એ મારી વાતનો વિહામો મને મળ્યા વગર ગઈ, મારી વાતનો વિહામો મને મળ્યા વગર ગઈ. રોજ સંભાળ લેનારી જતી રે ગઈ.
સંભાળ લેનારી જતી રે.
અમારા કુશલભાઈ મકવાણા એ પણ બહુ સારા એવા સિંગર છે, અહીંયા પધાર્યા છે, એમનું પણ હાર્દિક હાર્દિક સ્વાગત છે. અહીંયા આયોજક મિત્રોનું એવું કહેવું છે કે રસોડે માણસો નથી તો ત્યાં સ્વયંસેવકો જાય એવી વિનંતી છે. ભાઈ, બધું અહીંયા પબ્લિક મોજ કરી રહ્યું છે, ત્યાં રસોડે કોઈ માણસો છે નહીં, તો સ્વયંસેવકોનું કેવું છે અહીંયા પણ જાય. જય હો. આ ગાયન, આ ગાયન, આ ગાયન. એ રમી લો, રમી લો. આની પોતે મસલાને ઓવન કેતી, એના મારા કપડાનો કલર મેચ કરતી. અહીંયા ભાઈ.